આપણે જીવનમાં દરેક માણસને પર્યાવરણને પ્રતિ સાવચેત હોવું જોઈએ અને દરેક માણસને જીવનમાં એક વર્ષમાં ઓછામાં ઓછું એક ઝાડ તો લગાવવું જોઈએ. આપણે એક ઝાડ લગાવીને અને આપણી જે ધરતી માતા છે, આપણું જે પર્યાવરણ છે, આને આપણે ઘણો બધો આપી શકીએ.
નમસ્કાર, ખબર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું તમારો મિત્ર દિવેશ. વાત કરશું આજે પાંચમી જૂન પર્યાવરણ દિવસ. પર્યાવરણ માટે અનેક લોકોએ, અનેક સેવાકીય સંસ્થાઓએ અને અનેક વ્યક્તિઓએ પર્યાવરણ માટે જતન માટે ઘણી બધી સેવાઓ કરી છે. આજે વાત કરશું જામનગરમાં પોલીસનો પર્યાવરણ પ્રેમનું. jamnagar હેડક્વાર્ટર ખાતે આવેલા એક ઓક્સિજન પાર્ક બનાવવામાં આવ્યો છે ને છેલ્લા કેટલાય સમયથી પોલીસ દ્વારા પણ પર્યાવરણને લગતી કેટલીક કામગીરી કરવામાં આવી રહી છે. આપણી સાથે જોડાયા છે જામનગરના એસપી પ્રેમસુખ ડેલુ, તેમની પાસેથી જાણશું. સર, જામનગરમાં પોલીસનો પર્યાવરણ પ્રત્યેની કામગીરી કેવી હોય છે? આમ તો કાયદો વ્યવસ્થા માટે તો પોલીસ સક્રિય રહેતી જ હોય છે, પરંતુ પર્યાવરણ માટે શું શું સક્રિયતા કામગીરી કરવામાં આવી છે?
હું આપને કહું કે jamnagar જે પોલીસ છે, જેટલી કાયદો અને વ્યવસ્થા બનાવવા માટે એક્ટિવ છે, એટલી હી પર્યાવરણને પ્રતિ પણ અવેર છે. જામનગરનો જે પોલીસ હેડક્વાર્ટર છે ત્યાં અમે મિયાવાકી પદ્ધતિથી ઓક્સિજન પાર્ક આખો ડેવલપ કરી રહ્યા છે અને આ પાર્કમાં લગભગ પચીસ હજારની આસપાસ ઝાડ છે અને વીસ અલગ અલગ જાતના ઝાડ છે. અને આ આખો ડેવલપ થયા પછી એક સરસ રીતે આખા jamnagar શહેર માટે એક ઓક્સિજન પાર્ક ડેવલપ થશે અને એટલા ઝાડ થવાના કારણે ત્યાં આપણી જે જૈવ વિવિધતા છે આ પણ બહુ સરસ રીતે વધશે. અને અત્યારે પણ તમે અહીંયા જોવો છો કે કેટલા પક્ષી અને બીજા બધી જે છે આની અવર જવર વધી છે. આને અલાવા પોલીસ હેડક્વાર્ટરમાં અમે લોકો એક અમૃત વાટિકા અને એક અમર વાટિકા પણ ડેવલપ કરી છે. અમૃત વાટિકા જે છે આ આખી એસઓજી દ્વારા ડેવલપ કરવામાં આવી છે, એસઓજી પીઆઈ દ્વારા અને આના સ્ટાફ દ્વારા. અને જે અમર વાટિકા છે એ એલસીબીના પીઆઈ અને એલસીબીના સ્ટાફ દ્વારા ડેવલપ કરવામાં આવી છે. અને દરેક જે અલગ અલગ જે જગ્યા છે આ પોલીસની એક સરસ વસ્તુ બતાવે છે કે પોલીસ કાયદો અને વ્યવસ્થાને સાથે સાથે પર્યાવરણને પ્રતિ પણ એક્ટિવ.
સર, પોલીસ હેડક્વાર્ટરની અંદર કુલ કેટલી જગ્યાની અંદર કેટલા વૃક્ષોનું વાવેતર કર્યું હશે અને કેટલા સમયથી આ પ્રકારની પ્રવૃત્તિ ચાલી રહી છે?
છેલ્લા બેથી ત્રણ વર્ષથી અમે પોલીસ હેડક્વાર્ટરમાં જે પણ જગ્યા અમારી જે ખરાબ હતી આ જગ્યાને અમે સરસ રીતે બનાવીને અને એક ઓક્સિજન પાર્ક ડેવલપ કર્યો છે. આને અલાવા પોલીસ હેડક્વાર્ટરમાં અમે સરસ રીતે જે છે આમ્ર વાટિકા ડેવલપ કરી છે. આને અલાવા અમૃત વાટિકા પણ ડેવલપ કરી છે. લગભગ અમે અઠ્ઠાવીસથી ત્રીસ હજારને વચ્ચે અલગ અલગ જાતના, અલગ અલગ સ્થાનીય પ્રકૃતિના અને આને અલાવા ફ્રૂટ્સના વૃક્ષ અમે વાવ્યા છે અને આનો પરિણામ તમે અત્યારે જોઈ રહ્યા છો.
સર, શહેરની મધ્યમાં આવેલી આ જે જગ્યા છે એને ડેવલપ કરવા માટે, પર્યાવરણનું જતન કરવા માટે પોલીસ તો સક્રિય છે, સાથે સાથે કઈ કઈ સંસ્થાઓનો સહયોગ આમાં મળી રહ્યો છે આપને?
હું આપને સૌથી વધારે હું ધન્યવાદ આપું છું આપણો જે ફોરેસ્ટ ખાતો છે, ફોરેસ્ટ ખાતે દ્વારા અમને ઘણો બધો સહયોગ મળે છે. આને અલાવા જે આ ઓક્સિજન પાર્ક ડેવલપ કરવા માટે અમને એચડીએફસી બેંકથી સહયોગ મળ્યો છે અને એચડીએફસી બેંક સદભાવના અને આને સાથે સદભાવના ટ્રસ્ટ પણ જોડાયેલો છે. અને જે આમ્ર વાટિકા છે એ એલસીબી દ્વારા ડેવલપ કરવામાં આવ્યો છે અને જે અમૃત વાટિકા છે એ એસઓજી દ્વારા ડેવલપ કરવામાં આવ્યો છે. આને અલાવા પણ જે જામનગરનું હેડક્વાર્ટરના જે અલગ અલગ જે એરિયા છે, આમે અમે ઘણા બધા અમારા જે ડીજીપી ઓફિસ તરફથી અમારા પાસે જે આવે છે તો અમે અલગ અલગ ઝાડ અમે લગાવીએ છીએ.
સર, આજના પર્યાવરણ દિવસના દિવસે લોકોને પર્યાવરણ અંગે શું સંદેશ દેવા માંગશો?
હું સૌથી પહેલાં તો આપનો ધન્યવાદ વ્યક્ત કરું છું કે આપણે એટલો સરસ વિષય પર્યાવરણ દિવસ ઉપર તમે લઈને અને તમે પણ પર્યાવરણ પ્રત્યે એટલા ચિંતિત છો, હું પણ, કે આપણા જીવન માટે જે સૌથી ઇમ્પોર્ટન્ટ કોઈ વસ્તુ છે આ ધરતી ઉપર જીવન ચલાવવા માટે તો આપણા ઝાડ છે અને આપણું પર્યાવરણ છે. તો આપણે જીવનમાં દરેક માણસને પર્યાવરણને પ્રતિ સાવચેત હોવું જોઈએ અને દરેક માણસને જીવનમાં એક વર્ષમાં ઓછામાં ઓછું એક ઝાડ તો લગાવવું જોઈએ. આપણે એક ઝાડ લગાવીને અને આપણી જે ધરતી માતા છે, આપણું જે પર્યાવરણ છે, આને આપણે ઘણો બધો આપી શકીએ.
khabar gujarat સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી,
આ હતા જામનગરના એસપી, જેમણે પર્યાવરણ દિવસે ખાસ khabar gujarat સાથે એક વાત કરી અને પોતે કરેલી જે પોલીસની કામગીરી છે તેના વિશે વિસ્તૃત ચર્ચા કરી. લોકોએ કમસે કમ એક વૃક્ષ જરૂરથી ઉછેર કરવો જોઈએ અને તેનું જતન કરવું જોઈએ, તેવો આજના દિવસે આપણે સંકલ્પ લઈએ. અનિલ ગોયલ સાથે દિવેશ વાયરા, khabar gujarat, Jamnagar.
Thank you.